નમસ્કાર ખેડૂત મિત્રો, વાગ્યા છે બપોરના 12 અને તારીખ છે 24 ઓગસ્ટ 2024ને વાર છે શનિવાર. આજે ગુજરાતના કયા વિસ્તારોની અંદર વરસાદ પડશે તેની સંપૂર્ણ માહિતી આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, બપોરના 12 વાગ્યા પ્રમાણે આપણે ગુજરાત ઉપર ત્રણ ત્રણ સિસ્ટમો નજર આવી રહી છે. આ સિસ્ટમના કારણે આખો દિવસ ગુજરાતની અંદર ભારે વરસાદ ખાબકવાનો છે. સૌપ્રથમ આપણે સિસ્ટમની વાત કરીએ તો અમદાવાદ લાગુ જે આણંદ છે, ખેડા છે, વડોદરા છે અને દાહોદ લાગુ વિસ્તારો છે, આ જિલ્લાઓની અંદર અતિભારે વરસાદ આ સિસ્ટમના લીધે બપોરથી જ શરૂ થવાની શક્યતા છે. ત્યારબાદ બીજી સિસ્ટમ જે દાહોદ લાગુ વિસ્તારો છે, પંચમહાલ છે, છોટા ઉદયપુર છે, નર્મદા છે, ભરૂચ છે, આ વિસ્તારોની અંદર અતિભારે વરસાદ જોવા મળવાનો છે. બીજી સિસ્ટમના લીધે આ વિસ્તારોની અંદર અતિભારે વરસાદ જોવા મળશે. ત્યારબાદ દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની અંદર જે વલસાડ છે, તાપી છે, સુરત છે, નવસારી, ડાંગ, આ વિસ્તારોની અંદર પણ અતિભારે વરસાદ આ સિસ્ટમના લીધે જોવા મળવાનો છે. કારણ કે નાસિક ઉપર એક સિસ્ટમ બનેલી છે, આ સિસ્ટમના લીધે ત્યાં અતિભારે વરસાદ ખાબકવાની સંભાવના જણાઈ રહી છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો સૌરાષ્ટ્રની, તો સૌરાષ્ટ્રના ભાવનગર છે, ત્યારબાદ જે અમરેલીના અમુક વિસ્તારો છે, બોટાદ, સુરેન્દ્રનગર વિસ્તારોની અંદર વરસાદની સંભાવના છે. સૌરાષ્ટ્રની અંદર સામાન્ય વરસાદ તો જોવા મળવાનો જ છે આજે. ત્યારબાદ કચ્છની વાત કરીએ તો કચ્છની અંદર જે રાપર છે, ખાવડા છે, નલિયા વિસ્તારોની અંદર વરસાદની સંભાવના છે. તો મિત્રો, હવે આપણે સેટેલાઇટ મુજબ આગળ વધીએ અને બપોરના જે 5 વાગ્યાની પરિસ્થિતિ કેવી રહે છે ગુજરાત ઉપર તેની ઉપર નજર કરીએ તો મિત્રો, 6 વાગતાની સાથે જ ઓલ ગુજરાતની અંદર હળવો અથવા ભારે વરસાદની સંભાવના છે. ભાવનગર છે, અમરેલી છે, રાજકોટ છે, જૂનાગઢ છે, જામનગર છે, દ્વારકા છે, પોરબંદર છે. ત્યારબાદ કચ્છના તમામ વિસ્તારોની અંદર વરસાદની સંભાવના રહેશે. ત્યારબાદ મહેસાણા છે, ગાંધીનગર છે, અરવલ્લી છે, બનાસકાંઠા છે, સાબરકાંઠા, અરવલ્લી, આ વિસ્તારોની અંદર પણ વરસાદની સંભાવના ખૂબ જ વધારે પ્રમાણે આજે જોવા મળવાની છે. કારણ કે આ વિસ્તારોની અંદર ગાજવીજ સાથે ભારે વરસાદ જોવા મળવાનો છે સિસ્ટમના લીધે. ત્યારબાદ અમદાવાદ છે, આણંદ છે, ખેડા છે, વડોદરાની અંદર અતિભારે વરસાદ જોવા મળવાનો છે. દાહોદ છે, પંચમહાલ છે, છોટાઉદેપુર છે, નર્મદા છે, ભરૂચ છે, સુરત છે, તાપી, વલસાડ, ડાંગ, આ વિસ્તારોની અંદર પણ 6 વાગ્યા પ્રમાણે વરસાદની સંભાવના ખૂબ જ વધુ પ્રમાણમાં જોવા મળવાની છે. આગામી દિવસોની અંદર ગુજરાતની અંદર ખૂબ જ અતિભારે વરસાદની સંભાવના છે. તો મિત્રો, 7 વાગતાની સાથે આ સિસ્ટમ ધીરે ધીરે આગળ વધી રહી છે અને ગુજરાતના ઓલ વિસ્તારોની અંદર રાત્રિ દરમિયાન પણ વરસાદની સંભાવના રહેલી છે. એટલે કે હવે મિત્રો, તારીખ 25થી લઈને 26, 27, 28, 29, 31 તારીખે સુધી ગુજરાતની અંદર અતિભારે વરસાદની સંભાવના રહેશે. એટલે કે સાતમ આઠમમાં ગુજરાતની અંદર અતિભારે વરસાદ પડવાની સંભાવના હવામાન નિષ્ણાંતો દ્વારા પણ કરવામાં આવી છે. એટલે કે આગામી દિવસોની અંદર ગુજરાતની અંદર સિસ્ટમોનો ઘેરાવો દેખાઈ રહ્યો છે. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો, 25 તારીખના રોજ ગુજરાત ઉપર સિસ્ટમ આવી રહી છે.
ત્યારબાદ જેમ જેમ આગળ વધીએ છે તેમ તેમ સિસ્ટમો પણ આગળ વધતી જોવા મળી રહી છે. 25 તારીખ સુધી સિસ્ટમ દેખાઈ રહી છે. ત્યારબાદ 26 તારીખે પણ ગુજરાતની અંદર જોરદાર સિસ્ટમ સૌરાષ્ટ્રના વિસ્તારો અને મધ્ય ગુજરાતના વિસ્તારો ઉપર જોવા મળી રહી છે. તો ગુજરાતની અંદર મોટી મોટી સિસ્ટમો આવી રહી છે. 27 તારીખે પણ કચ્છ, સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર અતિભારે વરસાદ રહેશે. સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર વરસાદ રહેશે, કચ્છના વિસ્તારોની અંદર વરસાદ રહેશે. 28 તારીખના રોજ જોઈએ તો 28 તારીખે આ સિસ્ટમ જે અરબી સમુદ્રની અંદર જતી જોવા મળી રહી છે. પાછી આ સિસ્ટમ કચ્છના વિસ્તારો તરફ આવતી જોવા મળી રહી છે. જામનગર, પોરબંદરની અંદર 28 તારીખે અતિભારે વરસાદની આગાહી છે. તો મિત્રો, 29 તારીખના રોજ આ સિસ્ટમ છે ધીરે ધીરે ગુજરાતથી દૂર જતી જોવા મળી રહી છે.